ચીખલીમાં બેફામ બાઇક ચલાવતા યુવાનોને પોલીસે રોકવા જતા પોલીસ સાથે ઝાપાઝાપી કરતા ચાર સામે ફરિયાદ. ચીખલી તાલુકાના માંડવ ખડક ગામે શુક્રવારે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે રેલીમાં આવેલા કેટલાક અતિ ઉત્સાહી યુવાનોએ જાહેર પ્રજાના જાનમાલને નુકસાન કરતા જોખમી સ્ટન્ટ બાઇક ઉપર સવાર થઈને કરવા માંડ્યા હતા. રોડની વચ્ચોવચ્ચ બિંદાસપણે બાઇક સ્ટન્ટ કરતા હતા, જ્યારે આજુબાજુમાં ઉભેલા યુવાનો તેમને ચીયરઅપ કરી પાને ચડાવતા હતા. પાછલા એક વ્હીલ ઉપર બાઇક ચલાવી લાવતા એક વખત તે ચાલક રસ્તાની બાજુમાં જોતા લોકોમાં ઘૂસી ગયો હતો. જોકે તેમાં કોઈને ગંભીર ઈજા થઈ ન હતી, પરંતુ ભાગદોડ જરૂર મચી હતી. બીજા સ્ટન્ટમાં સામેથી આવતી બાઇક સાથે જોરદાર ટક્કર થતાં બાઇક ચાલકનો ડાબો પગ તૂટી ગયો હતો. જે બાદ પોલીસ કર્મચારીઓ સ્ટન્ટ કરતા યુવાનોને અટકાવવા જતા સ્ટંટબાજોએ મયુર અને અમિત નામના પોલીસ કોન્સ્ટેબલને ધક્કે ચડાવતા ઝાપી ઝાપી થઈ હતી, જેમાં બંને પોલીસ જવાનો નીચે પડી ગયા હતા. આ મામલે ખેરગામ પોલીસે ગુનો નોંધ્યો હતો, જેમાં જિગ્નેશ પટેલ, જયદીપ પટેલ, આનંદ પટેલ, સુરેન્દ્ર ઉર્ફે સુનકો પટેલ, તમામ રહેવાસી અગાસી દાદરી ફળિયા ચીખલીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.